કોમન રિવ્યૂ મિશનની ટીમ આવી રૂકમણી પ્રસૂતિ ગ્રહ અને બાળ વિભાગની મુલાકાત લીધી સયાજી હોસ્પિટલની મુલાકાતે કોમન રિવ્યૂ મિશનની ટીમ આવી રૂકમણી પ્રસૂતિ ગ્રહ અને બાળ વિભાગની લીધી મુલાકાત વડોદરા શહેરની સયાજી હોસ્પિટલમાં આજે માતૃ અને બાળકોની સંભાળેની તપાસ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના કોમન રિવ્યુ મિશનની ટીમ તપાસ માટે આવી હતી જેમાં તેઓએ કેટલાક સૂચનો પણ કર્યા હતા વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે રૂકમણી પ્રસૂતિ પ્રસૂતિગૃહ અને બાળ વિભાગની તપાસ માટે કેન્દ્ર સરકારની ત્રણ અને રાજ્ય સરકારની બે ટીમ મળી કોમન રેવ્યુ મિશનની ટીમે મુલાકાત લીધી હતી સયાજી હોસ્પિટલમાં માતૃ અને બાળ કલ્યાણ અંગે રૂકમણી પ્રસૂતિ પ્રસૂતિગૃહ અને બાળ વિભાગમાં મુલાકાત દરમિયાન સ્વચ્છતા તેમજ બાળકો અને મહિલાઓ માટે રાખવામાં આવેલી સુવિધાની તપાસ કરી હતી સાથે સાથે બાળકોને આપવામાં આવતા પૌષ્ટિક આહાર અંગે પણ જાણકારી મેળવી હતી દિલ્હી અને ગાંધીનગરથી આવેલી આ ટીમે કેટલાક સૂચનો પણ કર્યા હતા જેનો અમલ કરવા જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ સત્યડી ન્યૂઝ એ હા ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે મિનિસ્ટ્રી ઓફ હેલ્થ છે એનું જે નેશનલ હેલ્થ મિશન જે પ્રોગ્રામ છે તો એ લોકો એની અંતર્ગત ગુજરાત નેશનલ હેલ્થ મિશનની અંતર્ગત એ લોકો જે દરેક સ્ટેટમાં જે હેલ્થ પ્રોગ્રામ્સ જે ચલાવતા હોય એની કોમન રિવ્યુ મિશન જે મિટિંગ એ લોકો એના માટે એ લોકો દરેક સ્ટેટમાં ફ્રિકવન્ટલી વિઝિટ કરતા હોય અલગ અલગ સ્ટેટમાં એ લોકો અલગ અલગ ટાઈમે એ લોકો એ વિઝિટ માટે જતા હોય અમુક સ્ટેટમાં એ લોકો અમુક સ્ટેટમાં એવું જરૂર લાગે તો દર વર્ષે જાય જે સ્ટેટમાં એમને એવું લાગે કે ના થોડું વધારે વ્યવસ્થિત છે બરાબર ચાલે છે તો કદાચ એટલા ફ્રિકવન્ટલી ના આવે તો ગુજરાતમાં ચાર વર્ષે આવી છે અને આ વર્ષે એ લોકો વડોદરા અને કચ્છ જિલ્લામાં એ લોકો એની વિઝિટ કરે છે તો નેશનલ હેલ્થ મિશન ની અંતર્ગત જે પ્રોગ્રામ ચાલતા હોય એ ડિપાર્ટમેન્ટ એટલે એમાં મેઇનલી ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટ અને પીડિયાટ્રિક્સ ડિપાર્ટમેન્ટ છે એટલે એની અંદરમાં જે પ્રોગ્રામ્સ બધા ચાલતા હોય એની એ લોકો મુલાકાત લઈ અને એ લોકો એનો ઓવરઓલ સર્વે કરે અને એના પછી ત્યાં રિપોર્ટ સબમિટ થાય એના પ્રમાણે ગવર્મેન્ટને પછી આગળ જે કંઈ સુધારા વધારા કરવા જેવા લાગે કે અમારા પ્રોગ્રામમાં આને લીધે કદાચ હજુ આટલો વધારે ફાયદો કરવો હોય તો થોડા વધારે ફંડની જરૂર છે વધારે સ્ટાફની જરૂર છે એવું એ લોકોને જે કાંઈ લાગે કોઈક જગ્યાએ એમને એવું લાગે કે ના આ બરાબર નથી થઈ રહ્યું ને કંઈક સુધારાની જરૂર છે તો એ આના પછી એ લોકો રિપોર્ટ મોકલે ને એના પ્રમાણે એ થતું પણ મારું નામ ડૉક્ટર શ્રેયા છે હું અત્યારે હું આમ એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું અત્યારે ઇન્ચાર્જ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સત્તરે આઝાદી so